ગીતાજીનું મહત્વ સાવ ટૂંકમાં આજની ભાષામાં આપણે સમજીએ તો ગૂગલમાં આપણે જે રસ્તે જવું હોય એ રસ્તાનું એડ્રેસ આપણે ગૂગલમાં મૂકીએ એટલે ગૂગલ આપણને એ રસ્તે પહોંચાડે. પણ ગીતાજી આપણે જે રસ્તે જવા યોગ્ય છીએ એ રસ્તો આપણને બતાવે એ ગીતાજી છે. જેવી રીતે દર્દી ડૉક્ટર પાસેથી કુપથ્ય માગે પણ ડૉક્ટર એને કુપથ્ય ન આપે, એવી જ રીતે આપણા ગીતાજી અને શાસ્ત્રો એ ક્યારેય ધાર્મિક મનુષ્યને, ગ્રંથોને માનનારાઓને ક્યારેય કુપથ્ય ન આપે. જેવી રીતે બાળક મા પાસેથી કોઈ અયોગ્ય વસ્તુ માગે પણ માને મનમાં બાળકનું હિત છુપાયેલું હોય અને મા ક્યારેય બાળકને એની અયોગ્ય વસ્તુ ન આપે, એવી જ રીતે ગ્રંથો અને ગીતાજી એ સાધક માટે ખૂબ મા સમાન છે. ગ્રંથ છે, પુરાણો છે એ આપણા માતા પિતા સમાન છે. અને આપણા હિન્દુ ધર્મમાં તો અનેક પુરાણોમાં આપણી દિનચર્યા સહિત કેવી રીતે જીવનમાં રહેવું આ બધાનો નિર્દેશ કરવામાં આવ્યો છે. મહાદેવ હર.